જૂનાગઢના ગાંધીગ્રામ વિસ્તારના ભૂપત કોડિયાતર તથા કિરીટ ઉર્ફ કીડો છેલાણાને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ વડોદરા તથા અમદાવાદ ખાતે ધકેલતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ, જેમાં આવી ગેર આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે.
બુટલેગર
તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. કાયદેસર પ્રવૃત્તિની ગંભીરતા સમજી ત્વરિત આ બંને આરોપી વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ, જેની તપાસ દરમિયાન બાતમી મળેલ કે પાસા વોરંટના આરોપીઓ હાલ ગાંધીગ્રામ ધરમ અવેડા પાસે આવેલા તેના રહેઠાણ મકાન નજીક હોવાની બાતમી હકીકત આધારે તપાસ કરતા હાજર મળી આવતા તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ અટક કરી સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપેલ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.